મિત્રો, આપણે આવ્યા છીએ જો અહીંયા મિલપ્લોટની અંદરમાં અહીંયા ગરબી થાય છે. જો ચોક પણ બની ગયો છે, જો તમે જોઈ શકો છો. જે આ મંજી માસ્તરનું ઘર છે, જયંતિભાઈ ધરોડિયાનું, એમના ઘરની બરાબર સામે જ અહીંયા ગરબી થાય છે. આપ જોઈ શકો છો, જો ગરબીનો પટ તૈયાર થઈ ગયો છે અને અહીંયા આ ગંદકી છે, આ કચરો છે, જો આપ જોઈ શકો છો. એને આપણું હવે ટ્રેક્ટર આવશે હમણાં થોડી વાર. નમસ્કાર. અહીંયા એટલે જો કચરો બે એ આવે છે ને. નમસ્કાર દર્શક મિત્રો, વાંકાનેરના નગરજનોને બ્રાન્ડ એમ્બેસેડર ભાટી એને નમસ્કાર. આજે હવે નવરાત્રિ આવવાના થોડા દિવસોની જ વાર છે, ત્યારે જો અત્યારે આપ જોઈ શકો છો ચોકની અંદરમાં અત્યારે પટ પણ તૈયાર થઈ ગયો છે, નવરાત્રિની તૈયારીઓ પણ ચાલે છે. એટલે નવરાત્રિની આ જે ગરબી જે છે એની બાજુની અંદરમાં જે આ કચરો પડ્યો હતો એ વ્યાજબી નથી, એટલા માટે થઈને આજે અમે મિલપ્લોટ આવ્યા છે. જે મંજી માસ્તરનું ઘર છે, જયંતિભાઈ ધરોડિયાનું ઘર જે છે એની બાજુમાં આવ્યા છે. રાજકમલ સ્ટુડિયોવાળા અમારા રાજુભાઈનું અહીંયા સ્ટુડિયો છે. તો આ આપણે જે કચરો જે છે એ આપણે અત્યારે ભરાવવાના છે અને આના પછીનો જે પોઈન્ટ જે છે એ સ્કૂલ પાસે જઈને પણ આપણે ભરાવવાના છીએ આપણે.
નમસ્કાર.
હાલો ભાઈ, લેવા માંડો ભાઈ સુનિલ. જો અમારા સુનિલભાઈ આવી ગયા છે. તારું ભાઈ શું નામ ભાઈ? જો રવિ આવ્યો છે. પછી ભાઈ અમારો વિજય. આમ જો આ આમ જાણે કોઈ મોટો ઓલો હોય ને, આ વિજય અમારે એક હગાડા જો ભાઈ. હાલો હાલો, ભરવા માંડો. હાલે ભાઈ, આવતર. હાલ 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 હાલો, બે જણા હાલો. હાલો, બે જણા ભરવા માંડો, બે નાખવા માંડો. હાલો ફટાફટ હાલો. આપણે ઓલો આજે 3 થી 4 પોઈન્ટ લેવાના જો ભાઈ આપણે. હાલો, આપણે જો મિલપ્લોટના આપણે 3 થી 4 આપણે.
દેખાડો ક્યાં કરવાની ભરવો તો આવીએ.
હાલો હાલો, આ બધું જ આપણે જો ભરી લેવાનું ભાઈ. અહીંથી જો ઓલો રહ્યું ને, જો પ્લાસ્ટિકથી લઈને અહીંયા સુધીનું બધું જ આપણે ભરાઈ જવું છે પેલું હો. હાલો, જો અહીંયા બાજુમાં ગરબી થાય છે એટલે આપણે જ ગંદકી રહી એ આપણે બીજાને આપણે કહીએ છીએ, પહેલાં પહેલાં આપણે આપણાથી જ આપણે શરૂઆત કરવાની છે. શું જો આ વિજયભાઈ અમારા ભરવા માંડ્યા છે. તો રવિ અમારો કામે લાગી ગયો છે ભાઈ. સુનિલ પણ અત્યારે ઓલરેડી તૈયારીમાં જ છે. હે, તારું નામ એ વિજય? સુનિલ ને યાર એમ હોય.
સુનિલ નથી આજે આપણામાં.
હે?
હા, એમ જ છે એની જગ્યાએ.
હેમત તો અમારા ભાઈ. મિત્રો, આપ જોઈ શકો છો, જો અત્યારે બધો આ જે બધે કંઈક બાળેલું છે, પણ આ બધો કચરો છે એ ગરબીની બાજુમાં હોય એ વ્યાજબી ન કહેવાય. એટલે આજે જો અમે બધો જ આ કચરો ઉપડાવી રહ્યા છીએ.
ટીમે બધું આ કચરો અત્યારે જો લગભગ ઉપડાવી લીધો છે. જો આપ જોઈ શકો છો, અહીંયા ગરબી થાય છે આપણે મિલ પ્લોટની. જો આપણે જોયું તો આ કચરો બધો હતો, આ જો આ લગભગ બધું ઉપાડી અને મિત્ર, થોડીક આ ડીડીટી છાંટી દેજો પેલું. હાલો, ડીડીટી આપણે પણ છાંટી દઈએ છીએ, જેથી કરીને કોઈ ગંદકી ન થાય. તો મિત્રો, સફાઈ થઈ ગઈ છે. હવે ડીડીટી પણ આપણે છાંટી દઈએ, જેથી કરીને, કારણ કે આ ગરબી થવાની છે એટલે રોગચાળો ન થાય કે કોઈ બીજી ઓલી ન રહીએ, એટલા માટે આ દવા છાંટીને આપણે એને પેલું કરીએ છીએ. જો આ બધું અહીંયા છાંટવામાં આવે છે. ના આવે હવે બસ આ છાંટી દઈએ છે, જેથી કરીને આપણે કોઈ ગંદકી કે કોઈ મચ્છર ન રહે. જો આ ડીડીટી છાંટવામાં આવે છે.
આ લીલું હોય ડબલું તારું.
જો આ બધું, એટલે જેથી કરીને જે ગરબીના ઓલા આજુબાજુમાં પણ મચ્છરજન્ય રોગ કે કોઈ ન થાય એટલા માટે થઈને આપણે ડીડીટી પણ છટાવી છીએ. આપ જોઈ શકો છો. હે, જો ચોખ્ખું આપણે આ જો આ તમે જે જોયું હતું ગંદકી, એના બદલે અત્યારે જો આખે આખું નેટ એન્ડ ક્લીન થઈ ગયું છે ને આખી ડીડીટી પણ છટાઈ ગઈ છે આખી. હા, રવિ રામજા. નમસ્કાર, વાંકાનેરના નગરજનોને બ્રાન્ડ એમ્બેસેડર ભાટીયનના નમસ્કાર. મિત્રો, આપણે આવ્યા છે આજે મિલ પ્લોટમાં જે સ્કૂલ જે છે એની બાજુની અંદરમાં જે ખાંચાની અંદરમાં જો આપ કચરો આપ જોઈ શકો છો, ઘણો બધો કચરો છે. એટલે કાંતિભાઈ અમારા જે માજી અમારા સદસ્ય છે અને અત્યારે ચાલુ પણ સદસ્ય છે, એમને કીધું કે ભાઈ, અમારે આ ઉપાડવું છે. એટલે આજે આપણી ટીમ લઈને અમે આવ્યા છીએ અને આ બધો જ કચરો અહીંથી લેવામાં આવશે કાંતિભાઈ, અને અહીંયા બધું ડીડીટી છાંટીને બધું ક્લિયર કરી દેવામાં આવશે. બરાબર ને? હેપી? જો આપણે બધા જ અમારા વિજય આવ્યો છે, રવિ આવ્યો છે, બીજો વિજય આવ્યો છે, બધા જ આવ્યા છે ને આ ટીમ આખું અમારે આ બધું ક્લિયર કરી અને આ જરા બતાવો બધું આ જરાક. જો ભાઈ રવિભાઈ, બતાવો તો ભાઈ. જો વિજયભાઈ જો કામે લાગી ગયા છે અમારે. હમણાં થોડી વારમાં તમને આ બધું ક્લિયર કરી અને અહીંયા ડીડીટી પણ છટાઈ જશે તમારે કાંતિભાઈ. બરાબર છે ભાઈ? શું આ સફાઈ કરી છે, તમને કેમ લાગે છે બધું અમારું આમ અભિયાન અમારું? હા એ.
ઓલા ભાઈને કઈ બોલવાનું? ઓલા ભાઈને.
જો મિત્રો, આ બધો કચરો છે આપણે આજ ભરાવાના છે અને અહીંયા ડીડીટી પણ છાંટવામાં આવશે. જો વિજયભાઈને, રવિને, અમારો આ રવિ બધા લાગી ગયા છે કામે. પછી આપણે ડીડીટી પણ છાંટવામાં આવશે અને વ્યવસ્થિત સફાઈ પણ કરવામાં આવશે. જો અહીંયા કાંતિભાઈને લઈ આવ્યા છે. જો આ રીતે આખા વાંકાનેરમાં સફાઈ અમારું અભિયાન અત્યારે ચાલુ છે. જો આપ જોઈ શકો છો.
હા, જો મિત્રો, આ સફાઈ થતી આવે છે આપણે. જો આ બધી જ સફાઈ થશે. જો ટ્રેક્ટર લઈને આપણે અહીં બાજુમાં નિશાળ જે સ્કૂલ છે, આ મિલપ્લોટની પાછળની શેરી જે છે, જે મંજી માસ્તરની જે પાછળની જે શેરી છે, ત્યાં અત્યારે સફાઈ ચાલુ છે આપણી. સફાઈનું કામ અત્યારે થતું આવે છે. હવે 25% બાકી છે. પછી અહીં ડીડીટી છાંટીને પછી આપણે મિલપ્લોટનો એક બીજો ભાગ છે, એને પણ આપણે સફાઈમાં લેવાના છે આજે. દર્શક મિત્રો, અત્યારે જો લગભગ 75% ઉપર આપણે જે મિલપ્લોટના જે સ્કૂલ જે છે એની બાજુની અંદરમાં ખાંચો છે અને અહીંયા ખાંચામાં પણ ઘણો બધો કચરો છે. એટલે સફાઈ માટે આપણે અહીંયા આવ્યા છે ને ઘણું બધું સફાઈ થઈ ગઈ છે. અને આ સફાઈ થયા પછી આપણે અહીંયા ડીડીટી પણ છાંટવાના છે. અને આ સફાઈ અભિયાનના કારણે આપણે એક સરસ મજાનું એક ઉદાહરણ રૂપ આપી રહ્યા છે. તો વાંકાનેરના દર્શક મિત્રોને પણ મારી નમ્ર વિનંતી છે કે તમે પણ આ રીતે કચરો ન નાખો, ડોર ટુ ડોર કચરો આપો અને તમે પણ સફાઈ અભિયાનની અંદરમાં જોડાઓ એવી તમને પણ મારી નમ્ર વિનંતી છે કે આ બધા કચરા નાખીને આજે આ નગરપાલિકાના ઉપર જ આપણે બધા ડિપેન્ડ રહીએ છીએ, તો એના કરતાં આપણે જ કેમ સફાઈ અભિયાનમાં આપણે પણ ભાગ ન લઈએ? જો આજે સફાઈ ખૂબ સરસ રીતે બંને વિજય કરી રહ્યા છે અમારા. તો બધે લગભગ હવે આ બધું ક્લીન થઈ ગયું છે. પછી આપણે અમારા ઘરના પણ અહીંયા બધા જે છે, અમારા કાંતિભાઈના દીકરાના ઘરના અને એમનો દીકરો, જો બધા એ પણ સફાઈ અભિયાનમાં એ પણ કહે છે કે અમારે સફાઈ જોઈએ એમ. એ કે કોઈ ન કરીએ તો હું કરીશ એમ. એટલે આપણે બધાએ પણ સફાઈ અભિયાનમાં આપણે પણ બધાએ જોડાવાનું છે પેલો શું તો આ સફાઈ અભિયાનનો જે સાચા અર્થમાં સફાઈ થઈ ગણાશે આપણે. જો બધું ક્લિયર થઈ ગયું છે હવે. આપ જોઈ શકો છો, અહીંયા બધી ગંદકી હતી અને કચરો હતો. જો આપ જોઈ શકો છો, હવે થોડી વારમાં જ આપણે ડીડીટી આપણે છટાવીએ છીએ. તો સફાઈ થઈ ગઈ છે. અમારા રવિ ડીડીટી બધે છાંટી રહ્યો છે, જો આપ જોઈ શકો છો. જેથી કરીને અહીંયા કોઈ રહેણાંક વિસ્તાર છે ત્યાં કોઈને રોગચાળો ન થાય. જો આપ જોઈ શકો છો, આ બધી જગ્યાએ રવિ આ ડીડીટી છાંટે છે. જે જગ્યાએ આપણી સફાઈ બધી આજે વ્યવસ્થિત થઈ ગઈ છે. જો આ ડીડીટી છાંટવામાં આવી રહી છે. જો આ બધી જ સફાઈ થઈ છે અને સઘન જે દવા જે છે, જેનાથી જે કોઈ રોગચાળો ન થાય, એની પણ નગરપાલિકા દ્વારા આપણે તકેદારી રાખી છે કે કોઈને પણ સફાઈ થાય એટલે એની સાથે દવા પણ છાંટવી જોઈએ. જો આપ જોઈ શકો છો.
જો ડીડીટી પણ વ્યવસ્થિત છાંટવામાં આવી છે. જો રવિ જો દિલથી છાંટે છે, જેથી કરીને જો આપ જોઈ શકો છો આખી જે આપણે સફાઈ થઈ ગઈ છે. મિત્રો, આ રીતે જ અમે કાલે વિચાર એવો છે કે જે મિલપ્લોટમાં જેસીબી લઈને વચ્ચેનો હું તમને હમણાં બતાવવાનો છું, જે કચરો જે છે એની સફાઈ થાય. જો આપને બતાવી દઉં છું, આ બધી જગ્યાએ કચરો તો આજ બધો જ કચરો ઉપાડી લેવામાં આવ્યો છે અને ડીડીટી પણ છટાઈ ગઈ છે. જો એક ટ્રેક્ટર ભરીને આ બધો કરી દઉં છું આમને અહીંથી ચાલજે ને અહીંયા હાથ કરવાનો હોય બસ એટલે હા સહેજ ઊંચે રાખી એટલે મારો આવે ને. નમસ્કાર, આપણે જે આજે આવ્યા છીએ, આપણે જે તમે જુઓ છો કુંભારની અહીંયા વાડી છે. થોડું આ બાજુ આ કુંભારની વાડી જરા બતાવો છે આપણે. જો આ કુંભારની વાડી છે અને અહીંયા એની બાજુમાં જ અહીંયા કચરો પડ્યો છે. શું આ કચરો જે છે એને આપણે ટ્રેક્ટર આપણું આવી ગયું છે. આપણે મિલપ્લોટની અંદરમાં જે સ્કૂલ પાસેનો ખાંચો જે છે, કાંતિભાઈ કુંડિયાનો જે એમના દીકરાની બદલે છે, ત્યાં આપણે સફાઈ કરાવી છે અને ડીડીટી પણ છાંટી છે. હવે આપણે અહીંયા આપણું ટ્રેક્ટર અહીંયા આવી રહ્યું છે અને આપણે અહીંયા જે આ બધી જે ગંદકી જે છે એને આપણે સફાઈ કરાવવાના છે અને જે આ બધું અહીંયા જે રસોઈનું ને એવું જે બધું નાખે છે એને પણ આપણે સૂચના દેવાના છે કે ભાઈ તમે અહીંયા આવી રીતે ન નાખો, કારણ કે આનાથી ગંદકી થવાની છે. તમે જોઈ શકો છો, જો આ બધી, જો અહીંયા બધી આ ગંદકી થાય છે અને આ બધો કચરો નાખ્યો તમે જોઈ શકો છો. જો આ બધો કચરો જે છે એને આપણે સફાઈ કરવાની છે. એટલે થોડું થોડું આપણે બધાએ ધ્યાન દેવાનું છે કે જેથી કરીને આપણે સફાઈની અંદરમાં તમે પણ એક બ્રાન્ડ એમ્બેસેડર બની શકો છો કે આપણે જે આવી રીતે જે ગંદકી ન કરીએ, કચરો ન રાખીએ, તો આપણે પણ એક સરસ મજાની સ્વચ્છતાની અંદરમાં આપણે પણ એક ભાગ લઈ શકીએ છીએ. તો તમે પણ એક સ્વચ્છતા રાખો, તમારો કચરો જે છે એ તમારા ડસ્ટબિનની અંદરમાં રાખો અને શક્ય હોય ત્યાં સુધી ડોર ટુ ડોર જ્યારે આવે ત્યારે એને તમે કચરો આપો કે જેથી કરીને તમારો કચરો વ્યવસ્થિત ડોર ટુ ડોરવાળા લઈ જાય અને ગંદકી ન થાય, મચ્છર ન થાય ને રોગચાળો ન થાય, જેથી કરીને તમારે જે દીકરાઓ છે, તમારા બાળકો જે છે એને કોઈ રોગચાળો ન થાય એ માટે થઈને તમે પણ એક સહકાર નગરપાલિકાને આપો એવી આપને એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે ભાટિયાની આપને બધાને નમ્ર વિનંતી છે. જો આપને આ કચરો બધો બતાવું છું, હમણાં ટ્રેક્ટર આવે છે આપણું. જો આ કચરો, આ ગંદકી બધી જે છે એને હમણાં ભરી લેવામાં આવશે અને પછી અહીંયા આપણે ડીડીટી છાંટવાના છે. જો આપ જોઈ શકો છો અહીંયા બધું આ ખાધેલું બધું અહીંયા નાખે છે બધા. જો આ વાડી છે કુંભારની પ્રજાપતિની. જો આ મિલપ્લોટનો રોડ બતાવું છું લોકેશન.
મિત્રો, આપણે અહીંયા જે ગંદકી હતી અહીંયા જો આખી સફાઈ કરાવી છે, આપ જોઈ શકો છો. ટોટલી સફાઈ કરાવી અને અહીંયા ડીડીટી પણ આપણે છટાવી દીધી છે. જે આ કુંભારની ભોજનશાળા જે છે ત્યાં આપણે ટોટલી બધી સફાઈ કરી, આખે આખો આપણે ત્યાં અત્યારે ડીડીટી છાંટી, જેથી કરીને ગંદકી ન થાય. કારણ કે આ પણ એક પ્રજાપતિ જ્ઞાતિની વાડી છે, ત્યાં સામે જ જો ગંદકી હોય તો એ વ્યાજબી ન કહેવાય. એટલે આપણે આ પણ આખો સફાઈ કરી અને અહીંયા પણ આપણે સફાઈ કરાવી છે. આપ જોઈ શકો છો, થોડી વાર પહેલાં જ અહીંયા બધો કચરો પડેલો હતો, પણ અત્યારે આખું અમારો જે નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા આ તમામ જગ્યાએથી કચરો ઉપાડી અને આખો આપણે લઈ અને ડીડીટી પણ છાંટવામાં આવી છે, જે આપ જોઈ શકો છો.